નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 5 ફેબ્રુઆરીએ પ્રયાગરાજની મુલાકાતે આવશે. આ સમય દરમિયાન પ્રધાનમંત્રી મોદી સંગમમાં પવિત્ર સ્નાન કરશે. પીએમ મોદી 5 ફેબ્રુઆરી એ સવારે લગભગ 10 વાગ્યે પ્રયાગરાજ એરપોર્ટ પહોંચશે. તેઓ પ્રયાગરાજ એરપોર્ટથી ડીપીએસ હેલીપેડ પહોંચશે, જ્યાંથી તેઓ 10:45 વાગ્યે અરિયલ ઘાટ જશે. તેઓ અરિયલ ઘાટ પર બોટ દ્વારા મહાકુંભ પહોંચશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 13 ફેબ્રુઆરીએ અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી શકે છે. ફ્રાન્સમાં એઆઈ સમિટમાં હાજરી આપ્યા બાદ પીએમ મોદી 12 ફેબ્રુઆરીની સાંજે વોશિંગ્ટન ડીસી પહોંચશે અને 14 ફેબ્રુઆરી સુધી ત્યાં રહેશે. આ સમય દરમિયાન પીએમ મોદી અને ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં મળશે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ વડાપ્રધાન મોદીના સન્માનમાં રાત્રિભોજન કાર્યક્રમની તૈયારી કરી રહ્યા છે, જેમાં અમેરિકાની જાણીતી હસ્તીઓ ભાગ લેશે. અમેરિકન કોર્પોરેટ નેતાઓને મળવા ઉપરાંત પીએમ મોદી ભારતીય સમુદાયના લોકોને પણ સંબોધિત કરી શકે છે. રાષ્ટ્રપતિ Trump Quad, US, Bharat, Japan, Australia દેશો સાથે સહયોગ વધારવાની યોજના ધરાવે છે, જે હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ચીનના વધતા પ્રભાવનો સામનો કરવા માટે મહત્વપૂર્ણ છે. શપથ લીધા પછી તરત જ ટ્રમ્પે ક્વાડ દેશોના વિદેશ પ્રધાનોની બેઠક બોલાવી. પીએમ મોદીને મળતા પહેલા તેઓ જાપાનના પીએમને મળશે. પ્રધાનમંત્રી મોદીની અમેરિકા મુલાકાત પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પ પણ આગામી થોડા મહિનામાં ભારતની મુલાકાત લેશે અને ક્વાડ કોન્ફરન્સમાં ભાગ લઈ શકે. વૃદ્ધાએ અનાથ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રશંસનીય નિર્ણય લીધો છે. તેણે તિરુપતિ મંદિરમાં પોતાના જીવનની પૂંજી દાન કરી છે. મંદિર ટ્રસ્ટને 50 લાખ રૂપિયા દાન કરીને ભગવાનના આશીર્વાદ લીધા છે. આ ડોનેશન અનાથ બાળકોને શિક્ષણ મળી રહે તે માટે કરવામાં આવ્યું છે. 70 વર્ષીય મહિલાઓ 35 વર્ષથી કરેલી સેવિંગ મંદિર ટ્રસ્ટને દાન કરી છે. તિરુપતિ બાલાજી મંદિરમાં અવારનવાર કરોડ રૂપિયાનું અને વાળનું દાન કરવામાં આવે છે, ત્યારે આ ડોનેશન ખાસ બાળકો માટે કરાયું હોવાનું ચર્ચાનો વિષય બન્યો છે. ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં બે માલગાડીઓ ટકરાઈ છે. એક માલગાડી પાટા પર ઊભી હતી ત્યારે બીજી માલગાડીએ પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો છે. ટક્કર એટલી ગંભીર હતી કે આગળ ઊભેલી માલગાડીનું એન્જિન અને ગાર્ડનો ડબ્બો પાટા પરથી નીચે ઉતરી ગયો હતો. આ અકસ્માતમાં બંને ટ્રેનોના લોકો પાયલટ્સ ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટના મંગળવારે સવારે લગભગ 8 વાગ્યે ડીએફસી એટલે કે ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર પર બની હતી. આ ટ્રેક પર ફક્ત માલગાડીઓ જ દોડે છે. આવી સ્થિતિમાં આ ઘટનાની પેસેન્જર ટ્રેનો પર કોઈ અસર થઈ નહીં. રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા છે.